મારા કલેજા, આજે આપણે વડોદરા સિટીમાં જવાનું છે. વડોદરા સિટીનો વિડીયો બનાવવાનો છે જોરદાર, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં તમે. બરોડાનો તો આ કેમ્પરમાં આવ્યા હતા આપણે વડોદરા સિટીમાં રખડવા. બલકર ખાલી નથી થયું તો હાલો વડોદરાનો એક વિડીયો બનાવી નાખીએ. જો આ વડોદરા સિટી છે. જો આ વડોદરા સિટી. આ કેમ્પર વાળા ભાઈ છે કે હાલો રખડવા તમારે આવવું હોય તો. હું હાલો, બીજું હું જાય રખડવા. 2 દિવસ ત્યાં તો ત્યાં કેટલું બેસી રહેવું પછી. આ જો વડોદરાની બજાર છે, મેઇન સિટી છે, ત્યાં ખાલી કરવા આવ્યા આપણે કેમ્પર. આ તો નો એન્ટ્રી નહીં લાગે, આ શેઠ પૈસા આલી દે એટલે. આ જો વડોદરા સિટી છે. આપણે કોતરી આવેલું છે. આપણે કેમ સુદામ ચોક ને એવું બધું કે એવું છે. આ બૈરાનો ફરવા જાય, બલકર નથી. આ ભાઈ કે હાલો કે મારા જોડે ફરવા. તો ફરવા જાય હે, ફરવા આવ્યા હે. જોરદાર લોકેશન જો વડોદરા, વડોદરા સિટી છે. આ કયું આવ્યું ભાઈ ચોકડી આપણે અહીંયા? ચકલી સર્કલ આવ્યું, ચકલી સર્કલ ભાઈ. આ ચકલી સર્કલ હે, જોવો ચકલી સર્કલ.
બરોડાના સૌથી લાંબા લાંબો બ્રિજ અટલ બ્રિજ.
હા, અટલ બ્રિજ. અને આ મોટા મોટો બ્રિજ છે અટલ બ્રિજ બરોડાનો. મોટો બ્રિજ છે બરોડાનો. હવે ત્યાંથી ક્યાં જવું એ અમને ખબર ન, અલગ અલગ રસ્તા બધા નોખા પડે. એક આ બાજુ રસ્તો જાય, આ જાય ને આમ હેઠો જાય, આમાં કઈ બાજુ જવું એ આપણે ખબર ના પડે. હવે આપણે બ્રિજ માથે ચડીએ હે. એનું વડોદરા, વડોદરા આવા બ્રિજ હે વડોદરામાં, જોવો તમે. આવી બિલ્ડિંગો હે.
વડોદરા, વડોદરા. આ પેલું આવે એલએન્ડટી સર્કલ. આ કેટલા રસ્તા છે? ક્યાં ક્યાં જવાનું હોય છે? ક્યાં કયો રસ્તો ફાટે?
સિટીમાં જવાય.
સિટીમાં સાવલી.
એરપોર્ટ જવાય સીધું.
આને કહેવાય એરપોર્ટ સર્કલ, વડોદરાનું એરપોર્ટ સર્કલ. જો એરપોર્ટ સર્કલ.
અહીંયા થોડીક આગળ એરપોર્ટ આવી.
આ એરપોર્ટ સર્કલ અહીંથી તો ગણાય છે. આપણો વિડીયો જોતા હશે અમને ખબર હશે, જે આપણે પ્લેનમાં જતા હશે એને એરપોર્ટ સર્કલ. ભગો ભાઈ ઓ રેડી છે. આપો આપો ફોન. હાલો. કંઈક આવી રીતના લોડિંગ અનલોડિંગ થાય છે. જો આ કેમ્પ પર આ સીધો પાઇપ લગાવેલો છે. જો આ પાઇપ લગાવેલો છે. જો આ પાઇપ આવી રીતના કંઈક થાય. જો અનલોડિંગ આ પાઇપ છે, પછી જો એમાં ભરાઈ થાય છે. દેખાડું ઝૂમ કરીને, જુઓ આ ભરાઈ થાય છે આપણે ત્યાં. આ જોવો. તો વડોદરા સિટીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય રામનાથ.